નંદાસણથી સમાચાર મળી રહ્યા છે કે કડીના ટાંકિયા ગામે 15 ગામ રાજપૂત સમાજની કારોબારી મિટિંગ યોજાઈ હતી. 15 ગામ રાજપૂત સમાજ દ્વારા યુવાનોને ટેકનિકલ શિક્ષણ ઉપર ભાર મૂકવા જણાવ્યું હતું. તો આ ઉપરાંત વ્યસન મુક્તિ, કુરિવાજો દૂર કરવા આહવાન કરાયું હતું. કડી તાલુકાના ટાંકિયા ગામે રવિવારના દિવસે 15 ગામ રાજપૂત સમાજની કારોબારી મિટિંગમાં પ્રમુખ મહેન્દ્રસિંહ એમ ચૌહાણ અને સમૂહ લગ્ન ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ પી ચૌહાણ, ખુમાનસિંહ ચૌહાણ, મહેન્દ્રસિંહ ભાટી સહિત કારોબારી તેમજ સમાજના અધ્યક્ષ સ્થાને ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના પ્રમુખ જયરાજસિંહજી પરમાર ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કર્યું હતું. તો આ નિમિત્તે જયરાજસિંહજી પરમાર સહિત અનેક આગેવાનો તેમજ કારોબારીનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો આ નિમિત્તે યુવાનો ટેકનિકલ શિક્ષણ મેળવે ઉપરાંત વ્યસન મુક્તિ, ડીજે તેમજ વરઘોડો સહિતના કુરિવાજો દૂર કરવાનું આહવાન કરાયું હતું. તેમજ સામાજિક સદભાવના રાખી આગળ વધવા દરેકને અપીલ કરવામાં આવી હતી. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન ટાંકિયા ગામના શિક્ષક પ્રભાતસિંહ પી ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. TMC 24 Gujarati, Khodabhai Patel, Nandasan.
આજે 15 ગામ રાજપૂત સમાજની મિટિંગ હતી. ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ તરીકે કારોબારીમાં મેં હાજરી આપી હતી. સમાજના તમામ આગેવાનોને દીકરા દીકરીઓને ભણાવવા માટે, શિક્ષણ આપવા માટે, અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે, કુરિવાજો ત્યજવા માટે, વ્યસનોથી દૂર રહેવા માટે અને જરૂર પડે તો વતનથી દૂર રહી અને રોજી રોટી માટે હંમેશા બહાર નીકળી એ સમાજની પ્રગતિ કરવા માટે આહવાન કરે છે. અને મને વિશ્વાસ છે કે સમાજના તમામ આગેવાનો ધીમે ધીમે જે રીતે જમાનાની સાથે કદમ સાથે કદમ મિલાવી રહ્યા છે અને પ્રગતિના પંથે છે. હજુ પણ શિક્ષણની ભૂખ છે, એ ભૂખ સંતોષવા માટે જ્યાં જરૂર પડે ત્યાં જાઓ એવું આહવાન સાથે આજની મિટિંગમાં પૂરું કરું છું.
નામ ચૌહાણ મહેન્દ્રસિંહ મગનજી, રહેવાસી ટાંકિયા. શ્રી 15 ગામ રાજપૂત સમાજની જનરલ મિટિંગની અંદર મારી 15 ગામ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. 2025-26ના વર્ષની પ્રથમ કારોબારીની મિટિંગ અમે અમારા ગામ ટાંકિયા મુકામે રાખેલ, જેની અંદર શિક્ષણ અને ટેકનોલોજીની શિક્ષણ માટેની અમે એક સંસ્થાની વાત કરી. આજે એના વિશે, એના વિકાસ માટેની વાતો કરી. અમે સમાજની કારોબારીની મિટિંગની અંદર આજે ત્રણ નવા મુદ્દાઓ લઈને જઈ રહ્યા છે, જેમાં શિક્ષણ, ટેકનોલોજી સાથેનું શિક્ષણ અને મૃત્યુ સહાય તેમજ વિધવા પેન્શન. આમ તો 15 ગામ રાજપૂત સમાજ અમારો ગોળ કહેવાય. લગભગ 78 વર્ષથી અમારો આ ગોળ ચાલે છે.
એની અંદર બંધારણના ખૂબ નિયમો બનાવેલા છે અમે, જેની અંદર અમે થોડા વધારા સુધારા વધારા કરી અને મૃત્યુ સહાય તેમજ વિધવા સહાય અને આર્થિક રીતે નબળા બાળકો વિદ્યાર્થીઓ હોય એમને ભણવા માટેના સાથ સહકાર મળે. અને અમારા પ્રયત્નો એવા રહેશે કે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને મદદ કઈ રીતે કરીએ એ અમારો મુખ્ય હેતુ છે. આજના સંજોગોમાં વ્યસન મુક્તિ માટેના પણ અભિયાન અમે ચલાવી રહ્યા છીએ, શિક્ષણ માટેનું એક અભિયાન ચલાવી રહ્યા છીએ અને સાથે સાથે કુરિવાજોમાંથી બહાર આવીએ. વરઘોડા જેવી વસ્તુઓ અમારા સમાજમાં પહેલેથી બંધ છે, એ અમે કરતા જ નથી. અને સમાજનું બંધારણ જળવાઈ રહે એના માટે સૌ સાથે મળી ગામે ગામ કારોબારી બનાવી અને નિમણૂક કરી અને અમે નક્કી કરવામાં આવે છે કે ભાઈ, આપણે સમાજના બંધારણના નીતિ નિયમો મુજબ ચાલવાનો અને એનો ખૂબ લોકો અમારા ઉપર વિશ્વાસ રાખી અને બંધારણના નિયમોનું ખૂબ પાલન અમારા સમાજની અંદર થાય છે. ઉત્તર ગુજરાત રાજપૂત સમાજની વાત કરું તો ઉત્તર ગુજરાતની અંદર 15 ગામ રાજપૂત સમાજનું બંધારણ આજની તારીખમાં લોકો વખાણે છે કે ભાઈ, સમાજનું બંધારણ તમારા સમાજનું છે. એટલે હવે નવેસરથી નવી અમે 2025-26ના શરૂઆત કરી, જેમાં પ્રથમ હું પ્રમુખ તરીકે વરણી થઈ. એ પછી અમે એક શુભેચ્છા મુલાકાતનું ગામે ગામ આયોજન કર્યું, જેની અંદર નવીન કારોબારીની નિમણૂકો કરી અને આજે 2025-26ના પ્રથમ મિટિંગ કારોબારીની અમે ટાંકિયા રાખેલ છે, જેના હજુ નિયમોમાં થોડો સુધારો વધારો કરવો, બંધારણમાં સુધારા વધારા કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ અમે.